તો મિત્રો, આપણે છીએ વડનગર, તમે જોઈ શકો છો. જોઈ લો મિત્રો, આપણે ધાબા પર આવ્યા છે. તમને આ બધું બતાવું, આપણો વ્લોગ કન્ટિન્યુ કરજો. લ્યો. તો મિત્રો, આ સાઈડ આપણો રસ્તો જેલો જ છે. તો આપણા ધાબા પર છીએ વડનગરમાં. તો લોકેશન મસ્ત હશે, તમે જોઈ શકો છો. જોઈ લે મિત્રો, તો આ છે મારા કાકાનો છોકરો, જોઈ લ્યો. આ છે કાકાનો છોકરો અને આના બે અંગૂઠા છે. જોઈ લે મિત્રો, બે અંગૂઠા છે. તો આપણા વ્લોગ ઉતારીએ છીએ, જોઈ શકો તમે. જોઈ લે તમે બધું, તમને બતાવું. આપણો વ્લોગ કન્ટિન્યુ કરજો. તો જોઈ લીધું ને મિત્રો, જો આ પેલી સાઈડ આપણે બજાર છે. તો બહુ મજા આવે એવું છે મિત્રો. હોય આપણા વાબુ ઉગ્યો હોય, જોઈ લે. ના, જોઈ લે બધું. હવે તમે જોઈ શકો છો બધું. જોઈ લે આ બાઇકની. આપણા મિત્રો, આ સ્કૂલ જોઈ લે.
આ સાઈડ મિત્રો આ સામાન બધું પડ્યું છે, ગાડીને જોઈ લે ખરું પડે. એલઈડીનું હોટસ્પોટ કનેક્ટ કરવાનું. આપણા ભાઈની મિત્રો. તો પેલી સાઈડ આપણા જોમફળી હા. તો આપણા ધાબા પર છીએ. જોઈ લો તમે, મસ્ત બિલ્ડિંગ જોઈ લો. આ સાઈડ શ્રીરામનો ઝંડો હા. આ સાઈડ તો મિત્રો સિલારીઓ પડી છે, આપણા ઘર બનાવવાનું હોય એના માટે. આપણા મસ્ત મજાનું છે આ સાઈડ. જોઈ લો કોલેજ. તો મસ્ત ન બધું હોય. આપણા મિત્રો આ સાઈડ તો ઘણા દાડા બ્લોગ લીધો હા વડનગરમાં. આ કોલેજ પાછળનો વિડીયો છે, જોઈ લ્યો. આપણા ઘર છે. આ સાઈડ ઝોંપડી. જોઈ લે, આ મંદિર છે. મોય મિત્રો મંદિર છે. સારી છે હોય, જોઈ લે. આ સાઈડ પેન્ટિંગ દેખો તમે તિજોરીની. જોઈ લે ટીવી.
इसका तो गेम ओवर हो गया। ये खाने कर बाबा, ले, ले, ये।
अब तो कॉकरोचों का भी गेम ओवर हो गया। सारा गुड़।
મારા દાદા, તમે જોઈ શકો છો, આપણા મસ્ત ફોટો કઢાયો હ. આપણા મારા દાદા સાહેબ મફાભાઈ મિત્રો, જોઈ લ્યો. આપણા દાદા છે મિત્રો મારા, તમે જોયે નહીં હોય. છે ધાબા પર હવે જોઈ લે સીડીઓ. જો જો
આ તો બતાને બધું.
જો બતાવ્યું આપણે. તો આ સાયકલ ચલાવે છે છોટી.
આમ આમ કરતી. હાય મિત્રો. હાય મિત્રો.
જય માતાજી.
જય માતાજી મિત્રો.
તો બહુ મજા આવે એવું છે અને લોકેશન તો એક નંબર છે સાહેબ. અને બધા સાધન જાય છે, બહુ મજા આવે એવું છે.
આ તો બતાતા, આ તો બતાતા.
અને આ સાહેબ તો તમે જોયું જ હશે, હાલ હમણાં બતાવું 2 કલાક પછી. તો વાગવાનું વાગી ગયા છે મિત્રો 10:33. તમે જોવું હોય તો મિત્રો હું એકવાર આ સાયકલને આની ચલાવી જોઉં. ચલાવી જઈએ સાયકલ.
ખાલી ખાલી નડિયા તું ચોકી થઈ જા.
જો મિત્રો યાર, આપણે આવી સાયકલ ના આપણા મોટી જ ફાવે. જવા દઈએ છીએ, જોઈ લે. અને એની સાયકલ.
તો મિત્રો, આ છોકરો કેમેરો લઈ.
ચાલ, તો જોરદાર લોકેશન હ અને મિત્રો બધું મસ્ત છે.
નહીં, આ
તમે જોઈ શકો છો, એક નંબરનું લોક છે. તમે આ સાઈડ જોઈ લે બધું.
હું તો કઈ આવું, કઈ આવું ને.
તો વાગ્યા છે 2 વાગી ગયા અને આપણે ધાબા પર છીએ હજુ, તમે જોઈ લો. તો આપણી સાયકલ ચલાવવાની મજા આવે મિત્રો આની.